Hello everyone, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? જો મસ્ત મજાના ચિરાગ એક જ રેડી થઈ ગયા છે, કેમ કે એને કંઈ કામ ન હોય ને અહીંયા એટલે.
કામ ધંધો હોય જ ને, શું કરવાનો હોય સુરતમાં શું?
અને છે ને મારે રેડી થવાનું બાકી છે અને મારે છે ને થોડી શોપિંગ કરવા જવાનું છે. અને અત્યારમાં બધું થઈ ગયું છે, ભાખરી ક્યારની ખવાઈ ગઈ છે અને મમ્મી અત્યારે થોડું કામ કરે છે અને હું તો એકદમ મસ્ત મજાની રેડી થઈને અહીંયા મારા બેડરૂમમાંથી બહારનું લોકેશન દેખાઈને તો જોતી હતી.
અવાજ બેહી ગયો છે, શરદી થઈ ગઈ છે.
અને હમણાં છે ને ખબર નહીં, આ 3-4 દિવસથી મેરેજમાં હતા ને એટલે થોડું એવું થયું છે, શરદી ને એવું, અને થોડો અવાજ પણ બેસી ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, એવું તો થાય અહીંયા આવ્યા હોય એટલે, એ કંઈ ટેન્શન લેવાનું નહીં. અને જો હું તમને છે ને બહારનું લોકેશન બતાવું કે ભાઈ લોકેશન કેવું છે, અત્યારે કેવું દેખાય છે, કેમ કે હું જોતી હતી સવારનો વ્યૂ ક્યારે હું જોતી ન હોય, પણ આજે છે ને હું જોતી હતી કે ભાઈ સવારનું લોકેશન કેવું દેખાય છે. જો આને મસ્ત રેડી થઈ ગયા છે અને મારે હવે કપડાં ચેન્જ કરવાના બાકી છે.
રિંગ રોડ, રિંગ રોડ પાસોદરા રોડ બતાવી દો ભાઈ.
હાલો બતાવી દઉં. જો અત્યારે તો છે ને આવું કંઈક આવે છે, કેમ કે અહીંયા પુલ બને છે ને, રિંગ રોડ નીકળે છે એટલે. જો આવું કંઈક છે બહારનું. જો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું ને હવે જવાનું છે મારે શોપિંગમાં. જો મેં તો આખું પર્સ ભરી લીધું, એટલી બધી શોપિંગ કરવાની છે. તો ચાલો હવે જઈએ શોપિંગમાં. જો મસ્ત રેડી થઈ ગઈ છું, તમને બતાવું. જો થઈ ગઈ છું ને મસ્ત મજાની મારું પર્સ લઈને રેડી. તો હવે જવાનું છે મારે શોપિંગમાં. જો નીચે બધા કેટલા મસ્ત છોકરાઓ રમે છે અને જો સામે છે ને ઓલા ગઝીબો જેવું બનાવ્યું છે ને એમાં છે ને દાદા બધા બેઠા છે, છોકરાઓ બધા રમે છે. જો અમે છે ને મસ્ત પાછા થોડું કામ હતું ને તો નીકળી ગયા અને આવી ગયા છે બોમ્બે માર્કેટની સામે ગ્લોબલ માર્કેટમાં. જો શોપિંગ તો મસ્તની થઈ ગઈ છે અને હવે લાગી છે ભૂખ, એટલે છે ને અમે આવી ગયા છે પ્રોપર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ છે ઈડલી સાંભાર ખાવા, કેમ કે બધા કહે છે સ્ટેશને બહુ જ સારું મળે છે, એટલે જો સ્ટેશને આવી ગયા છીએ. અને અહીંયા તડકો એટલો છે ને ટ્રાફિક એટલી છે. ચાલો અંદર જઈને જોઈએ આપણે.
હું શું લઈ આવ્યા છો પેલા ઈ કહો મને. હાલો.
જો અમે તો આજ કેટલી બધી શોપિંગ કરી લીધી ને એમાં થયું એવું કે બધું ત્યાંથી ભરી ગયા હતા.
પણ
પછી અમે તો શોરૂમમાં ગયા હતા.
આ પેન્ટની કિંમત તો 1899 રૂપિયા લીધી છે. ભૂખ ભેગા કરશો કે હું તમે લોકો?
હા, એમ કે કોઈ ભૂખ ભેગા ન થાય, જોઈએ એમાં જ ન હાલે.
અહીંયા આવવામાં વાંધા જશે, ખર્ચા બહુ થઈ જાય છે.
જો કેટલા મસ્ત બધા પેન્ટ બહુ જ મસ્ત છે. જો કે હું પહેલેથી ઈ દુકાનેથી ને જ બધી વસ્તુ લઉં છું એટલે. અને પછી મને ભૂખ લાગી હતી ને તો રસ્તામાંથી મેં મસ્ત ને છે ને આ વેફર લીધી હતી. વેફર કઈ મેં ખાધી નહીં. અને આ છે ને હું નાની હતી ને ત્યારે બહુ જ ખાતી, મારા ફેવરિટ બિસ્કીટ છે લિટલ હાર્ટ.
એ ખાવ, તીખી વેફર ખાવ, મોળી વેફર ખાવ.
હા, એ આ બધું મેં છે ને ત્યાંથી જ લીધું હતું.
લે, હજી એક પેન્ટ પડ્યું નહીં.
ઓય, મારું નથી પણ અમલીનું છે.
એવું છે.
બધા મારા ન હોય પછી પેન્ટ.
ખરીદી બહુ કરી નાખી છે.
તો એ મને જોઈએ એવા T-shirt ન મળે, તો મેં નાઇટ ડ્રેસના લઈ લીધા એમનો.
સરસ સરસ.
જો આને હજી જવાનું છે બહાર, હમણાં ખરીદી તો થઈ ગઈ છે થોડીક, પણ હમણાં જઈએ બહાર.
જો આ ભરેલા રીંગણાનું શાક, દેશના રીંગણા છે,
દેશી રીંગણા.
દેશના રીંગણા છે, ભરેલા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, દહીં, મરચાંની ચટણી, ધાણા મરચાંની.
જો અહીંયા ભાખરી બને છે, હમણાં રોટલી બનાવવાની છે અને પછી મમ્મી બનાવશે બાજરાના રોટલા. અને અહીંયા જો એટલી કંજૂસાઈ ને કે એને રસ કેમ કાઢ્યો. હમણાં જો મમ્મીએ મસ્ત ભરેલા રીંગણાનું શાક બનાવી નાખ્યું છે અને ચિરાગની ઈચ્છા થઈ હતી મમ્મીના હાથનું ખાવાની. અમારે ત્યાં જો કે મમ્મી આવા રીંગણા જ નથી આવતા. અને હમણાં છે ને તમને બતાવીએ મમ્મીના હાથના બાજરાના રોટલા મોટા મોટા.
મોટા.
બેન બનાવી દઈએ.
ભરેલા રીંગણાનું શાક તો ગેસ ઉપર ચડી ગયું છે. હારે આપણે ખાવાનો છે બાજરાનો રોટલો. તો હાલો તમને બતાવી મમ્મીના હાથનો બાજરાનો રોટલો કેવી રીતે બને છે, બતાવી દો. હાલો, ઝૂમ કરો, ઝૂમ.
જો મમ્મી બનાવે છે મસ્ત બાજરાના રોટલા. આવો મહળતા મમ્મી અમને ફાવે જ નહીં અત્યારના.
શું વાત કરો, લાવો અહીંયા.
શીખો ને તો આવડી જાય, આવડી જાય.
એમાં આજે વાયુ શું શીખવું હોય નહીં, કઈ વાતો કરવી હોય ને કઈ ન થાય. પછી બાજરા રોટલા ન થાય, ભાખરી જ થાય.
બહુ મહોળે, જેમ મહોળે ને રોટલો સરસ થાય, મીઠો.
મહેનત કરવી પડે. હા, તમારું કામ નહીં.
તો
કોથળીમાં થાય, ખબર છે? પાટલી ઉપર કોથળી મૂકવાની એક, પછી આ મૂકવાનું, પછી વણવાનું, કોથળી ચડાવી.
જર્મનીની નથી સ્ટાઇલ શીખવાડવાની આ મમ્મી જો.
દેશી રોટલા, આપણો પીઝો.
દેશી પીઝા બનાવે છે મારી મમ્મી. અહીંયા તો જેટલા ઘરમાં ને એટલી વસ્તુ બને છે. હવે અહીંયા પાછું ચા દૂધ બનવા મળ્યું છે એક ગેસે. હાલો, મમ્મીએ બનાવ્યો છો એ. હા, જો અહીંયા બને છે મસ્ત બાજરા રોટલો, અહીંયા બને છે મસ્ત મજાનું ચા દૂધ અને અહીંયા બને છે ભરેલ રીંગણાનું શાક.
ખાલી આપણો પછી આવી લોઢી, આવી તાવડી તો હોય છે ને, બાજરા રોટલા આજની બાઈઓ નથી આવડતા, એટલે લોકો.
બાયુને ખાવા નથી એટલે ન ખાવે ને બાયુને પાણીપુરી ભાવે તો બને. તો એ ચૂલા જેવો ન થાય ને મમ્મી, કેવો જ થાય.
સુલા જેવો થોડો થાય મીઠો, ગેસ નો તો થોડોક ઓલો થાય, ચૂલાનો સારો થાય.
જો થઈ ગયું છે મસ્ત મજાની રસોઈ અડધી બની ગઈ છે અને હવે મમ્મી બસ એક રોટલો કરી નાખે ને પછી પૂરું. તો ચાલો આપણે જમી લઈએ અને પછી અમે જાસુ બાર રાઉન્ડ મારવાથી તમને બતાવશું કે ભાઈ મારે ગાડી હાંકવાની છે ને, એટલે પછી મેં કીધું કે નીચે રાઉન્ડ મારવા જાઉં એટલા માટે, એટલે તમને બતાવશું. બન્યા રહેજો વિડીયોમાં. મળીએ હમણાં.
જો અમે નીકળી ગયા છે એવી.
હેલો, ગોપાલના ખમણ ખાવા.
Avisha ગાડી હાકે છે, એને ગાડી આવડે છે, એ સારી વાત છે. તો ભાઈ બેસી હું બેસી જાઉં શાંતિથી અને Avisha હાંકા રાખે છે. ધીમે ધીમે હાંકવાની છે આપણે, ઉતાવળ નહીં.
અરે સુરત
આ છે આપણો સરસ મજાનો ring road.
જો મસ્ત મજાની ગાડી ચલાવીને ભૂખ લાગી ગઈ હતી. જો અમે આવી ગયા મસ્ત મજાની સેન્ડવિચ ખાવા. બહુ મસ્ત સેન્ડવિચ છે. અને કઈ મંગાવી હતી?
Veg cheese grill.
હા, વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ મંગાવી હતી. તો ચાલો બધા આવી જાઓ સેન્ડવિચ ખાવા. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ.
Subscribe કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો.
હવે અમે ખાઈ લેવી.